જમણા.
ઓહો, તમે શું કહો, શાંતિ?
હોય. હોય, શાંતિ.
એવું એમ?
જમણે આઈડિયા હતા.
અરે આ હું દૂરો રસિકા ઘરે, રસિકાના છોકરા નથી નાનો રહ્યો આવડો, એને કાલ બપોરે તાવ આવ્યો, દવાખાને લાવ્યો ઘરે.
હોય. એમ.
હવે કીધું બોલાવતો હું, એટલે તમારો બોલાવે.
બોલાવો તો એમ ને.
હા, બોલાવો દૂરો છોકર.
તો હું એ સરપંચ નહીં, એટલે કૂતરો મોદો છે, તમને નહીં ખબર?
તમે સરપંચ નહીં? સરપંચ કૂતરો મારો છો?
તો શું તાર મોદો પડ્યો ચાર નો.
શું કહો તમે? શું છે કૂતરા માતા કે એ સરપંચ ને ના ને માતાના ધાર મુખ સરપંચ ને ને તારી ધાર હું બેહું ને તારી થાટ તો હો સંપલ ને.
હા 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 શું એવું એમ?
હા, ને એ લઈને જતો રહેતો મારો સંપલ.
શું
એટલે મારે છે ને
હા
રસિકાવાળો છોકરો છે કે નહીં, આ પર તો હાથ થઈ, આ પર ધરતો થશે, પણ પેલો આ સરપંચ નો કૂતરો તો સરપંચ ના મોઢા જેવો હતો હો.
હા હા તો હેડો ને તાર આપણે તો આપણે બે બોલાવતા આવા.
હીરો હીરો હીરો. પેલો કૂતરો હડો,
હેડો. તમે તો તમે તો ખૂબ હો કૂતરા.
સરપંચ નો કૂતરો સિંહ જેવો. હા, હાવજના ઝડબા સીરી નાખે એવો હો.
એટલે કૂતરો જબર હતો શું? હા,
ખરેખર મને ખૂબ હેત કૂતરા. રસિકાના છોકરાને બોલાવવા દાવ હતો, પણ પેલો કૂતરો જોવો કૂતરો એટલે મારો
તો પેલો તો કૂતરો તો આવવો પડે ને. ઈ તો તોય દવાખાને જ છે અને આ કૂતરાને બાપડાને કોણ લઈ જાય છે?
બચારું પશુ છે.
હા હે
ને આ તો છે ને કૂતરા લીધે નહીં જતો, સરપંચ ના લીધે તો ગામનો સરપંચ છે, પૈસા વાળો ને બુડ્યા.
હા તો તો હાલ તો કેમ કૂતરા લીધે તમારો?
સરપંચ પૈસા વાળો કૂતરો પડે, કૂતરો પૈસા વાળો કૂતરો હોય, ગરીબ થોડો કૂતરો હોય પડે. તારે મારાથી કૂતરો
એટલે તમે કૂતરા હારું કઈને આવો રાખ, સરપંચ ને ઘરે દોહરા.
એટલે બે હારું કઈ દૂર હતું પડ્યા, પૈસા પૈસા વાળા બુડ્યા કૂતરા હોય તો મોય પૈસા કૂતરા હારું દૂરો.
તો એવું છે એમ નહીં, હું તો સ્પેશિયલ કૂતરા હારું દોહરો.
કૂતરો ચેતાનો છે, ત્રણ ચાર લાખ નો કૂતરો છે બુડે.
એવું છે એમ ને?
હા હા,
લેડો તાર સરપંચ તો ખરે છે ખરી છે હેડો.
મારો ઓછો
હા તો કરી છે તાર ને કોઈ કરી નથી હોતા પાછા.
તો કૂતરો મારો કરે છે.
બોલ સરપંચ.
આવરા.
હવે રામ રામ.
રામ રામ. રામ રામ. બેટે આ બેહવા જાય ને તો ફોન લોટો પડે.
ના ના ના, છોકરા બે બે બેટી ભાઈ, હું લેતા હું માણ એમાં શું હોય પૂરું.
સારું લ્યો, તમે તઈને લઈ આવો. હા હમણે આવું રહો છો.
બસ સરપંચ વાળો
લાવો લાવો.
પાણી પીને
કાંઈ કીધું નથી.
તો બેસ્ટ થાય.
હલો, હા હમણે આવું રો. ઓ ઓ એ હમણે જ આવો રો.
પછી અહીંયા આવતો
તમારે બે હું ખુરશી ઉપર એમ ને?
હવે
હા બે હટ, કોઈ વાંધો નહીં. શું આયા હતા કહો?
શું કાક કૂતરો
શું કૂતરો?
કાકા
હા હા ઓ અરે હમણાં આજ મીટિંગ છે ને, હમણાં બપોરે ચેડ.
સરપંચ આપણી વાત સાંભળશે જ નહીં.
મને નથી લાગતું કે વાત કઈ સાંભળે.
ઓ તલાટી આવે રા. હા હા
કેટલા ફોન આવે?
ના ના તલાટી બદલાઈ ગયા છે.
આખો દાડો ફોન આયા કરે. સરપંચ છે ને ગામનો પડે ગમે તેમ તો
ઓય
સરપંચ તો ઘણા આવ્યા હતા, આટલા ફોન તમે આવે તો ભરતા નથી.
ઓય
બોલા તલાટી નો આવે, કોઈ બી નેતા આવતો હોય તો આવે.
કપાઈ કપાઈ જશે ને બીજ ફોન આવશે.
હા તો સરપંચ સાહેબ
એક મિનિટ. હા હા ઓ
જો આવ્યો ને
અરે ઉભા રહો, હમણાં હું જોઈને કહું.
આના કરતા તો ઓલા છોકરાને બોલાવા જાવ તો સારું.
હા હા,
હે છોકરા, તમારો કૂતરો માદો છો તો હમણે?
તમારો શું હતો?
એ સરપંચ કરતા આના બધા ડેરી છે.
હોવે રે, મારે આને સીટ સરપંચ કરતા આને સીટ આલ્યો તો સારું હતું.
સરપંચ આને બનાવ્યો તો આ તો કલ્યાણ કરો.
હોવે રે, મારા બાપ, આ તો સરપંચ કરતા ઓલો છે.
મારો જોઈ ડેરિંગ તો ડેરિંગ તો આ તો ભાઈ માં બેહી રહ્યો પણ ને
હોવે તો આન ભણાયો તો આપણે આ બે હવે ના જાય ખુરશી ના હોય તો
ના બેહવા દે ના રહ્યો. પાંચ હલો
શું વાતો કરવાના છો?
કાંઈ નહીં લ્યા,
કાંઈ નહીં, આ તો અમારી વાત.
એવું છે
અમારી વાતો.
એવું છે એમ.
હા તો હું એમ કહેતો તો શું કે તમારો કૂતરો માદો છો તો
હા, એક મિનિટ, બોલો બોલો.
આ શું દરો ફોન ફોન ને
ના ના, બસ હમણાં આવતા જશે ડેલી કટે.
હવે
હો હો, પછી વાત કરો. હા હા,
અહીંયા આવે ડેલિકેટ.
ડેલીગેટ આવે જ ને પડે સરપંચ ઘરે આવે ઘરે આવે. હે સરપંચ સાહેબ, હું એમ કહેતો હતો કે તમારો કૂતરો માદો છો તો ને?
ઓહો,
આવો આવો,
રામ રામ
રામ રામ રામ રામ રામ રામ
ઓહો ડેલીગેટ તમે?
રામ રામ. હવે રામ રામ.
રામ રામ.
આ ક્યાંથી આયા?
એ છોકરો હવે આવો,
મને તો આજ સરપંચ નો કૂતરો લાગે છે.
બેટે
હોવે રે, આ બે
હમણાં આવ્યો કે ખુરશી ઉપર બેસજો.
બે
ખુરશી ઉપર બેસે છે ને.
એટલે પેલે ખુરશી હાલ દો ડેલીગેટ સાહેબ ને, કેમ કે પોતે ખુરશી વગર બે હતા નથી.
હા કરો.
હાય
અરે
ખાઈશ ના પડ્યા
શું ડેલીગેટ સાહેબ મરા
ઓ એકદમ મજા છે.
એમ ને શું એવા ભૂલા પડ્યા?
હવે બસ વળી કીધું સરપંચ ને અહીંયા દાતા આવો.
એવું છે એમ ને, થાચા જ નથી ને?
હોવે ના ના થાકે તો શું, ગાડી અહીં તમારે તો એક તો રસ્તા ખોટા હેડ્યા.
ઓ રસ્તા ખોટા. ખુરશી હાલ દો તો તો પગ લાંબા કરવા પડશે, તો ડેલીગેટ રે આપણે
હોવે
લેવાન તો આપણે ખાતા પડ્યા ઘણા યાર,
પાંચ ગામના આગેવાન કહેવાય છે.
પગલા પગલા
ખાતા પડ્યા ઘણા, એમાં શું રે વળી?
હા, ખાટલા તો બરોબર વાત, ખાટલા તો છે ને હજી મુહૂર્ત નથી કર્યું. આ છે ને પછી મુહૂર્ત કરવાનું છે.
હા, એટલે ખાટલા બગડે ને એમ.
બગડે એમ.
પગલામાં કરે છું.
ખાટલા બેહો, આમ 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 થોડા ખાટલા ભરી દો,
એમાં મારા છે
ના પૈસા બરાબર છે.
બરાબર છે?
હો
હા, આપણે ઉભું રહ્યા.
તો વાંધો નહીં. સાંભળ્યો? હા, લોટો ભરતા હો ને ડેલીગેટ સાહેબ.
લે લે, લોટો ભરતા.
તું બતાય
તું ભરતા ને પેલે ફેરે તો તો તો
હા હા હા.
લે, આમાં પાણી છે.
અરે બીજું ભરી લાવો એટલે ના ચાલે.
અરે પાણી સારું છે. અરે તમારું દાટું છે, બીજું કોઈ નથી.
હવે પણ મોઢું પોતે ધોઈ બે લોટો હે તો.
આ તમારા
એવું છે એમ ને?
ઓય, હવે આ તો શું કેવું, તમારો થોડા ઘણો ભાગ છે ને અમારા ગામમાં.
ગામની પડદા છે બધી? હે, અમારે આવું ના હોય પણ એમ. એટલે ગામમાં આમ તો અમે પાંચ ગામના ધણી કેવરા, પણ અમારા
ઓય, તમે તો પાંચ. હા,
લ્યો
ગામમાં પર્સનલી આવું ના હોય એમ.
બેટા, એનું પાણી આલ્યું આજે તો ચાવાય તો તો તાર મારે શું થાય બુડે?
એટલે એવું ના લો રે, ડેલી કરતું
સરપંચ ને ભાઈ માં તો ને હવે આપણા ખસક્યો.
બરાબર. હા,
હવે હું શું કહું સરપંચ, ઉનાળો આવી ગયો છે.
બોલો બોલો. ઓ ઉનાળો તો આવી ગયો છે,
હોવે તે હવે કીધું બાજરી એવું વાવેતર કરાવ પડું. કીધું શું એવું છે એમ?
કરવું છે ને? ઓય, કરો પૂરું કીધું.
બરાબર છે.
અરે ભૂડા તો આમ તો સરપંચ ને લઈને જો મને માતા ને.
એટલે પણ એ તો ઓલા ડેલીકેટ આયા ને એટલે આપણે કઈ વાત જ ના સાંભળી.
અરે પણ ડેલિકેટ આયા રેડી, સરપંચ છે ગામના રેડી, પણ કે થોડા ઘણી તો માણસ હોય ને બધા આપણે બોલા બનતો.
હા હા હોવે માણસે તો
આપણે વાત આપણે એક કૂતરાના હમાસા છે રેડી, એ પોતા પાસે કે માગવા જાણતા આપણે તો પછી હા
હા ના અને હકીકતમાં આપણે તો કૂતરાને કોઈ હાથ ના જોડે ને કઈ નહીં.
શું પડે સરપંચ જવાબ બાર તો ને પડે કીધું ખરી ને થોડા ઘણી માણસ હોય.
અને હકીકતમાં મોદો છે તો મેં તો હમાસર સાંભળ્યા હતા પણ મોદો છે રમણ કાકો.
ઓય એટલે શાની ચર્ચા થાય છે એમ કહું?
કઈ નહીં લ્યા, અમે ક્યાં તા અહીંયા તમાર લાંગ દીપટાની.
હા પડી ગઈ.
જીવતાની લાંક નીકળી જાય. અલ્યા ક્ષેત્રમાં આટો મારવા આવ્યો તો કોને
તો ધોડાયા છે કેમ?
કોઈ દોડાય નથી.
કેમ પડી જાય?
રમણદીન કોણ દોડાવે?
હા એ વાત હાલી.
હે ઘરના ક્ષેત્રમાંથી એ તો હે દોડાવવાની તો વાતો કરે માણસ શેઠે શેઠે.
એ તો આમ
હામે આવીને હામી થાતી બોલે તો ખબર પડે.
સાચી વાત.
પીઠ પાછળ વાતો કરે ખાલી.
તમને તમને પાડી જેમ કરે છે ને તો ગમે.
હાથમાં થોડા થોડું લાગે છે.
હું આ નહીં દોડતા. બોલો બોલો સદગમ જ્યાં
સરપંચ એ જતા રહ્યા, સરપંચ નો કૂતરો માંદો હતો કે નહીં?
સરપંચ નો કૂતરો માંદો હતો.
હોય પણ સરપંચ કઈ જવાબ જ ના આલ્યો, શું કરે?
હા તે
અમે તો અમે તો ઉભા ને ઉભા રહ્યા છે કઈ
ખુરશી માંથી ઉઠાડી બીજા ડેલી કટાયા હતો.
તે પણ ખુરશીમાં તમારે અહીંયા ચાલ કૂતરાના હમાસર લેવા દાવાના હતા.
ડેલી કટ ને ખુરશીમાં છે
હા
અલ્યા
ઉઠાડીને કે પગ મેલાયો અમે તો
હા
અલ્યા હું તો હું તો દાતો તો રસિકાનો છોકરો કાલ બપોરે આવ્યો તો ને તાવ
ઉઠાડ્યા પરા.
હા હા
તે દવાખાને લઈ આવ્યા ઘરે. આ કે સરપંચ નો કૂતરો મારે છે. કીધું રસિકાનો જો રસિકાનો છોકરો માદો છે એને તો બીજ દાડે પસે છે એ તો હમે થાય છે પરો.
હમ
કીધું કૂતરો છે સરપંચ નો કૂતરો છે તો જાવું તો પડે ને થોડું.
એટલે હું શું કહું છું, હવે સરપંચ છે ને આટલા દાડા રેડી હતા, પણ સરપંચ પાંચ વાર હવે ભોગવ્યા છે ને એટલે સરપંચ માણસાઈ ભૂલી ગયા છે.
હા હા હા
બાકી આપણા બધાનો વાંક છે કે પોતાને સરપંચ લાયા અને હવે સરપંચ ને સરપંચ પણ માથે થઈને જાય, મને એવું લાગે છે એમ.
ના ના એટલું બધું તો નથી.
ના એવું જ છે તાર ન કે ભોડો તાર સોંટણી લડતા તાર તો બધા કમ્પ્લીટ હતા, અને હવે શાનો સરપંચ ને ટીલીઓ આવ્યો એમ કહો છો મો તો બીજું કઈ કહેતો નથી.
ના ના એવું એટલે પછી એને કાંઈક કામ તો હોય ને બચારાને ફોન બચારાને કેટલા કેટલા ફોન આવતા હતા આવતા હતા કેટલા બધા
શું કામ હોય? કામ હોય એટલે આહા અલ્યા તમે વાત
ફોન તો ફોન તો આવે પણ આપડે કોક જાય એટલે કોકની વાત તો સાંભળવી પડે ને.
ડેલી કટ ડેલી કટ આયા હતા.
હમ
હા એમ કહો છો હું
પણ એને આખા ગામનું જોવાનું છે ભૈયા.
ગામનું જોવાનું હોય પણ એટલે પણ તમે અહીંયા ઘરે જ્યાં હતા કે ઈ તમારા ઘરે આયા હતા
એટલે તો શું ભોળા અહીંયા સરપંચ ડેલી કટ સામે તાન તાન કરે છે.
જાતા અમને કરે
તો પછી સમજતા નથી વાત ને. ઈ ભલી રહ્યા હોય ગમે ઈ રેડી, પણ આપણે કોકને ઘરે ના તો આપણને થોડીક તો રિસ્પેક્ટ આલવી પડે, ના લઈએ ના દવરાય આપણે એમ કહું છું.
અરે
પેલા સરપંચ કમ્પ્લીટ હતા રેડી, અને હવે મને એમ લાગે છે કે સરપંચ બરોબર રહ્યા નથી.
એટલે સરપંચ ને ફોન આયા કરે, સરપંચ ને ગામનું કામ બામ છે
આ ઈ તો હોય ઈ તો હોય પણ એવું બધું ના હોય એમ કહું છું.
એટલે ના બચારે બેહાડ્યા હતા હો.
હા હા
ખુરશી આલી હતી નથી આલી તો આ ડેલી કટ આયા ખુરશી લે રીને.
આ પણ એટલે એમ થોડુંક થોડુંક સરપંચ ને રહેવું પડે એમ કહું છું, બીજું કઈ કહેતો નહીં.
હા હેડો મારે રસિકાંત છોકરાને બોલાવવા લાવવાનો છે.
એ સારું લ્યો. હા.
એટલે મમતા લેતા હતા
તાર આબુ છે?
ભેગા ભેગા આયા છે.